મિત્રો, પંચોતેર દાયકા પછી ગુરુપર્ણિમા પર બની રહ્યો છે આ અદ્ભુત સંયોગ. હા મિત્રો, પંચોતેર દાયકા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે સ્વાર્થ સિદ્ધિ યોગ. સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુદેવ આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ લાવવાના છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકોનું જીવન બદલાશે. લોકોના ગુરુ તેમના પર પોતાના આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, આ પાંચ રાશિના જાતકોને ગુરુ પૂર્ણિમાના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગને કારણે તેઓ તેમના જીવનમાં ખુશીઓ આવશે. રાશિ ચિહ્નો તેમના પર નજર નાખશે. ચાલો તમને જણાવીએ કે ગુરુપર્ણિમા એટલે કે અષાઢ પૂર્ણિમાના અવસરે શિષ્યો તેમના ગુરુની પૂજા કરે છે. માન્યતાઓ અનુસાર મહાભારતના લેખક વેદવ્યાસજીનો જન્મ આ દિવસે થયો હતો. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં એકવીસમી જુલાઈએ ગુરુપર્ણિમા મનાવવામાં આવશે. બે હજાર ચોવીસમાં યોજાનારી ગુરુપર્ણિમા પંચોતેર વર્ષ પછી ગુરુપર્ણિમા પર આવી રહી છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાના તહેવાર પર સ્વાર્થ સિદ્ધિ યોગનું વિશેષ પરિણામ મળે છે. અંધકારથી પ્રકાશ તરફ જીવન જીવવાની કળા વ્યક્તિને દરેક બાબતમાં માર્ગદર્શન આપે છે. તેથી હિન્દુ ધર્મમાં એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ વીસ જુલાઈ શનિવારના રોજ સાંજે પાંચ વાગ્યે શરૂ થશે. બીજા દિવસે એકવીસમી જુલાઈ બે હજાર ચોવીસ રવિવાર બપોરે ત્રણ વાગ્યાને છત્રીસ મિનિટે થશે. ઉદયાની તારીખને ધ્યાનમાં રાખીને ગુરુ પૂર્ણિમાનો તહેવાર એકવીસ જુલાઈએ ઉજવવામાં આવશે. અમે તમને જણાવી દઈએ કે ઘણા શુભ યોગોનો એક મહાન સંયોગ ગુરુ પૂર્ણિમાના દિવસે થઈ રહ્યું છે. આ તિથિએ સવારે પાંચ વાગ્યા વાગ્યે સ્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થશે અને તે મધ્યરાત્રિ બાર ને ચૌદ મિનિટે સમાપ્ત થશે. આ સાથે નક્ષત્ર અને પ્રીતિ યોગ પણ બનશે. આ સિવાય વિશાખ યોગ સવારથી રાત્રે નવ વાગ્યા વાગ્યા સુધી ચાલશે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ મેળવવાના છે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ગુરુના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો મિત્રો કૃપા કરીને આ વિડીયોને એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી રામ જરૂર લખજો. અને હા, આ વિડીયો તમારા ખાસ એક મિત્રને શેર જરૂર કરજો.
જેથી શ્રી રામજીની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ ગુરુની કૃપાથી દૂર થઈ શકે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને કહો કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને ગુરુની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, ગુરુની કૃપાથી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને પણ લોકોના અધિપતિ દેવતા હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. હા, મેષ રાશિના લોકોને ગુરુ પૂર્ણિમાના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગથી આર્થિક લાભ પણ થશે. હા મિત્રો, અને કરિયર બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે. સાથે જ પારિવારિક જીવનમાં પણ ખુશીઓ રહેશે. ગુરુના આશીર્વાદથી તમને ભૂમિ ભવનનો લાભ પણ મળી શકે છે. તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમારા જીવનમાં જે પણ સમસ્યા છે તે તમારા ગુરુની કૃપાથી દૂર થવા જઈ રહી છે અને સાથે જ તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. હવે તમને ગુરુની કૃપાથી ચારે બાજુથી આર્થિક લાભ થવાનો છે અને સાથે સાથે વેપાર કરતા લોકોને તેમના વ્યવસાયમાં પણ ઘણો આર્થિક ફાયદો થશે. અને સાથે સાથે આવો જણાવીએ કે જો તમે કામ કરો છો તો તમને ગુરુના આશીર્વાદને કારણે ટૂંક સમયમાં નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. મેષ રાશિના જાતકોને ગુરુની કૃપાથી સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ ગુરુ પૂર્ણિમાના દિવસે દૂર થશે. તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે અથવા તેમને સંબંધ મળી શકે છે. તમને કામ મળી શકે છે. તમને જણાવી દઈએ કે તમારો દિવસ પહેલા કરતા ઘણો જ શુભ રહેવાનો છે અને તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. ત્યારથી જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ ગુરુ પૂર્ણિમાના દિવસે પૂર્ણ થઈ જશે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ વરદાન સાબિત થશે. આ સમયે તમે જે કામ કરશો તો મુશ્કેલીઓનો અંત આવશે અને ગુરુના આશીર્વાદ મળશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ગુરુની કૃપાથી તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે.
તમારા ઉપરી અધિકારીઓનો ભરોસો અને વખાણ મેળવશો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્યક્ષેત્રમાં વૃષભ રાશિના લોકોના હાથમાં મૂકશો તે તમારા ગુરુના આશીર્વાદથી સફળ થશે. આનાથી તમારું માન સન્માન વધશે. વૃષભ રાશિના લોકો આ સમયે તમારા ગુરુની કૃપાથી વધુ પ્રસન્ન રહેશે. તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશીપમાં છે તો તેઓ નવા લોકોના સંપર્કમાં આવશે. આનાથી વૃષભ રાશિના લોકો આ સમયગાળા દરમિયાન સારી કમાણી કરશે. જે લોકો દેશમાં રહે છે તેઓને તેમની પ્રિય દેવતા દુર્ગા માતાના આશીર્વાદ મળશે. અમે તમને જણાવીએ છીએ કે તમને તમારા જીવનમાં ખુશી મળશે. તમે બચત કરવામાં સફળ થશો. તમને વિદેશમાં નોકરીની તક મળી શકે છે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમે બૃહસ્પતિની કૃપાથી તમે તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય પણ કરાવી શકો છો. વૃષભ રાશિના લોકો, તમે સ્વાર્થ સિદ્ધિ યોગના પ્રભાવથી શુભ કાર્યમાં ભાગ લેશો. તમને દુર્ગા માતાના આશીર્વાદ મળશે. તમારી રાશિના અધિપતિ દેવતા ગુરુ પૂર્ણિમાના દિવસે તમારો દિવસ અગણિત નહીં હોય. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા માટે ગુરુ શ્રેષ્ઠ છે. પૂર્ણિમા ખૂબ જ શુભ પરિણામ લઈને આવી છે. અમે તમને જણાવી દઈએ કે આ બિઝનેસમેન માટે એક સારા સમાચાર છે, કારણ કે તમારા ગુરુની કૃપાથી તમારો બિઝનેસ વેગ પકડશે અને સાથે જ તમને નફો પણ મળશે. કામ અટવાયું હતું અથવા બાકી હતું તો ગુરુ પૂર્ણિમાના દિવસે ચોક્કસપણે ગતિ મેળવશે. અને તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે વ્યવસાય અથવા નિયમિત નોકરી તેમજ પારિવારિક જીવન માટે આ સમય ફળદાયી રહેશે. તમારા જીવનમાં સુખ અને શાંતિ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા ગુરુની કૃપાથી ઓફિસમાં પણ તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે તેમજ જીવનમાં ઉર્જા અને ઉત્સાહ રહેશે. તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સુધારણા થશે.
આ સાથે તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે. તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. સાથે જ તમને ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા પ્રમુખ દેવતા શ્રી ગણેશજીના આશીર્વાદ મળશે. તેમજ તમારા દરેક કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને તે જ રીતે સફળતા મળશે અને તેની સાથે પરિવારની કોઈ પણ સમસ્યા પણ દૂર થશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે. ધનમાં વૃદ્ધિ થશે. જે લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુનું ધ્યાન કરે છે તેમને વિશેષ લાભ મળશે. નંબર ચાર, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા ગુરુ તમને પસંદ કરે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારા બધા કામ જે ગુરુ પૂર્ણિમાના દિવસથી શરૂ થશે. આ રાશિના લોકો તમને જણાવવા માંગે છે કે હવે તમે જે પણ કામ કરશો તે કામ તમારા ગુરુના આશીર્વાદથી પૂર્ણ થશે. તમારી આજીવિકા પણ વધશે. તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ ક્લાસના છો તો તમારા બિઝનેસમાં ફાયદો થશે. હા મિત્રો, તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. જો તમે વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો ગુરુની કૃપાથી તમારું સપનું પૂરું થઈ શકે છે. સાથે જ મીન રાશિના લોકોને અભ્યાસમાં પણ રસ પડશે. તમારા ગુરુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા અટકેલા કામ પૂરા થશે અને સાથે જ આ રાશિના લોકોને ઘણા લાભ મળશે. લાભોના પ્રકારો નાણાકીય લાભો અને તમને મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમારી મીઠી વાતોના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમારા પર તમારા ગુરુની વિશેષ કૃપા રહેશે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા વર્ષોથી અટવાયેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. નંબર પાંચ, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે તમે ગુરુના પ્રભાવથી પ્રગતિ કરી રહ્યા છે. તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લહેરાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને ગુરુના આશીર્વાદ મળશે.
હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. વધુ સારા જીવનસાથી પાસેથી સુમેળ રહેશે. વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. તમારા રોકાણથી આ સમય દરમિયાન નફો થશે. આ સમય દરમિયાન તમને શેરબજારના સટ્ટા અને લોટરીમાંથી પણ લાભ મળી શકે છે. આ સાથે તમારી આવકમાં વધારો થશે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે તમારા ગુરુનું ધ્યાન રાખવું જોઈએ. તમને ગુરુની કૃપા પ્રાપ્ત થશે. નંબર છ, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે એકવીસમી જુલાઈ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે અને તેની સાથે તમારી આવકનો વિસ્તાર પણ વધશે. તમને સુખ સમૃદ્ધિ મળશે અને સાથે જ તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. ધનની વર્ષા થશે. તુલા રાશિના જાતકો ગુરુના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થવાના છે. આ દિવસે ગુરુની કૃપાથી પૂરા થશે. આવનારા સમયમાં લોકોને આર્થિક લાભ થશે. તુલા રાશિના જાતકોને ખબર છે કે તેઓ કોઈ ધાર્મિક યાત્રા પર જશે. આવનાર સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવને કારણે તમે આ પૂર્ણિમાના દિવસે કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા માટે નવા કાર્યની શરૂઆત થઈ શકે છે અને તે જ સમયે તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. કેટલાક ખાસ કામ પૂરા થશે. તમારે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરવું પડી શકે છે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે તમારા ગુરુના આશીર્વાદ અવશ્ય મેળવો. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓ હતી જેમને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ મળવાના છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા ગુરુનું નામ લખો, જેથી ગુરુના આશીર્વાદ તમારા પર સીધા જ પ્રાપ્ત થાય અને તમારી બધી મુશ્કેલીઓ, દુઃખ અને પીડાઓનો અંત આવે. વિડિયો અને છેલ્લે સુધી જોવા બદલ આભાર.